મામા મારી પદ્માન દેજો તમે જાજે રાજુહારો.
અરે મિત્રો, તમે સોશિયલ મીડિયાની અંદર હજારો ગીત સાંભળ્યા હશે, હજારો રાગ સાંભળ્યા હશે, હજારો અવાજ સાંભળ્યા હશે, પણ આ બેનનો જે રાગ, આ બેનનો જે અવાજ છે ને, એવો રાગ અને અવાજ તો તમે સોશિયલ મીડિયાની અંદર ક્યાંય નહીં સાંભળ્યો હોય. કેમ કે આ બેનનો રાગ અને આ બેનનો જે અવાજ છે ને, એ ખરેખર કચ્છની કોયલને પણ પાછી પાડી દે ને એવો આ બેનનો રાગ અને આ બેનનો અવાજ છે. અને એમાંય આ બેને લાઈવ પ્રોગ્રામની અંદર એક ગીત ગાયું છે અને એ ગીતનો વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે અને એ જ વિડીયો હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું, તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને, તો મિત્રો, તમે જે આ બેનને જોઈ રહ્યા છો ને, એ બેનનું નામ છે રશ્મિતાબેન રબારી, જેમને સોશિયલ મીડિયાની અંદર ખૂબ મોટું નામ બનાવી નાખ્યું છે. અને એમાંય અત્યારે આ બેનનો એક વિડીયો, રશ્મિતાબેન રબારીનો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે અને એ વિડીયોની અંદર રશ્મિતાબેન રબારીએ ગીત ગાયું છે મામા મારી પદ્માને કહેજો. મિત્રો, અત્યારે આ ગીત ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે, સોશિયલ મીડિયાની અંદર ખૂબ ઝડપીથી વાયરલ થઈ રહ્યું છે અને એમાંય રશ્મિતાબેન રબારીએ લાઈવ પ્રોગ્રામની અંદર ગાયું છે અને એ ગીતનો વિડીયો પણ હવે આપણે સંભળાવી જ દેવો છે. પણ એ વિડીયો બતાવું એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. યાર, જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે જરાય નથી રાહ જોવી, હવે આપણે રશ્મિતાબેન રબારીનો જે મામા મારી પદ્માને કહેજો જે ગીત ગાયું છે એનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે ને, એ વિડીયો આપણે બતાવી દઈએ. તો મિત્રો, તમે જોઈ લ્યો આ રશ્મિતાબેન રબારીનો વિડીયો.
મામા મારી પદ્માન દેજો તમે જાજે રાજુહારો. અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા.